જૂનાગઢના વડાલ રોડ પર આવેલા આલ્ફા વિદ્યા સંકુલ દ્વારા આસપાસના રોડ રસ્તા પર ગંદુ પાણી, કચરો અને પ્લાસ્ટિકની થેલીઓ વગેરે રોડ રસ્તા પર નિકાલ કરવા. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. કરવામાં આવતા આસપાસના વિસ્તારમાં ખેડૂતોને પરેશાની થતાં યોગ્ય ન્યાય માટે તંત્રના દરવાજા ખખડાવ્યા. જૂનાગઢના વડાલ રોડ પર આવેલી આલ્ફા વિદ્યા સંકુલ દ્વારા ગંદુ પાણી, વેસ્ટેજ પ્લાસ્ટિકનો કચરો વગેરે સ્કૂલ સંકુલના બાજુમાં આવેલા ખેતરમાં રસ્તા પર કાઢવામાં આવતા આલ્ફા વિદ્યા સંકુલની આવી મનમાની સામે આજુબાજુના ખેડૂત અને અરજદાર રમેશભાઈ ચોવટિયાએ તાજેતરમાં મામલતદાર, ગ્રામ પંચાયત, વન વિભાગ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વગેરેમાં લેખિતમાં રજૂઆત કરી છે અને આલ્ફા વિદ્યા સંકુલ વડાલ રોડ પરની જો હુકમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
મારું નામ રમેશભાઈ બચ્ચુભાઈ ચોવટિયા છે. આ આલ્ફા શૈક્ષણિક સંકુલન સ્કૂલ વડાલજી બોય આલ્ફા આવેલ છે, પીરની દરગાહ પાસે, પટેલ ટ્રાન્સપોર્ટ પાસે. ત્યાં આ લોકો ગંધારા પાણીની પાઇપલાઇન નાખે. નિશાળમાં જે હજમનું પાણી અને રસોડાનું પાણી એ આ બાજુ કાઢે અને અવરી દસમાં આવે છે પાણી. જે પાણી જુનાગઢ બાજુ જવું જોઈએ આ બાજુ કાઢે અને આ પાણી ભરાઈને એનાથી અહીંયા મચ્છર અને એવો ત્રાસ થાય છે, ગંધાય છે, દુર્ગંધ બહુ આવે છે. એટલે કોઈ મજૂર આમાં ત્યાં કામે નથી આવતા. આ આઈસરવાળાને બધાને આ પાણી નડે છે. અને મારા ખેતરમાં જો જવાનો અટાણે રસ્તો આ લોકોએ બંધ કરી દીધો. અમે પાઇપલાઇન અહીંયા બંધ રખાવી તો એને ગંધારું પાણી અત્યારે ચાલુ કરાવી દીધું છે. તો અમે જો મામલતદાર સાહેબને એક અરજી આપી છે, પછી એ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે તો અમે એને અરજી આપી છે, પછી પંચાયતમાં આપી છે, આ બધી જગ્યાએ અરજી આપી છે અને એક આપણે પોલ્યુશન વિભાગમાં ઓનલાઈન અરજી કરેલી છે. અને હજી આનું નિવારણ નહીં આવે તો અમારે ગાંધીનગર મુખ્યમંત્રીને પણ અરજી કરવાની ફરજ પડશે. તાત્કાલિક યુદ્ધના ધોરણે મામલતદાર સાહેબ કે ગ્રામ પંચાયત કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે પોલ્યુશન વિભાગમાં જેનામાં આવે, આ ખરેખર આ લોકોએ કયા ધારા ધોરણ મુજબ મંજૂરી આપી છે એ આ નિશાળની ખબર નથી પડતી. ગંધારું પાણી એનાથી બહાર કઢાતું જ નથી, એને એની હદમાં રાખવું છે અને અમને બહુ નુકસાન થાય છે.
અને આ નહીં થાય તો શું કરશો આગળ?
તો અમે આજ મુખ્યમંત્રીને રજૂઆત કરશો. અને પ્લાસ્ટિકના જબલા નાન તેન બધું અમારા ખેતરમાં ઉડાડે છે. ઓમ કે પ્લાસ્ટિકના જબલા બંધ કરી દેવા, તો આ અત્યારે આવે છે ક્યાંથી અમારા ખેતરમાં? એનું તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈને નિવારણ કરવા વિનંતી.